ની ઉપર સાઇન કરી નાખે છે અને પેપરની અંદર કશું જ લખતા નથી, બારોબાર બીજા દ્વારા આખા પેપરો લખાઈ જાય છે. આના માટે જે ધાનેરાની સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજ જે છે એ વિદ્યાર્થીઓ પાસેથી પૈસાના ઉઘરાણા કરે છે, તેના રેકોર્ડેડ પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે. અમે આરોગ્ય મંત્રી તેની સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રીને વિનંતી કરીએ છીએ અને અમારી માંગણી છે કે આ પ્રકારની જેટલી પણ ડીએચએસઆઈ કોલેજ ચાલે છે એનું તાત્કાલિક ધોરણે ઓડિટ કરવામાં આવે. ત્યારબાદ જે પણ પરીક્ષા નિયામક હોય તેની સાથે સાથે જે સંચાલકો, જે કોલેજના સંચાલકો છે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે અને આની અંદર જે ઘોર બેદરકારી જે સામે આવી છે એની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે.
તો વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadejaના HNGU પર ગંભીર આક્ષેપ, પૈસા લઈ અને Degree આપતા હોય તેવો આરોપ લગાવવામાં આવ્યો છે. ધાનેરાની સૂર્યોદય કોલેજ પર આક્ષેપ કરવામાં આવ્યો છે. HNGU યુનિવર્સિટી છે કે Degree વેચવાનો શોપિંગ મોલ, આવી વાત તેમના દ્વારા સામે આવી છે. વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લઈ અને પાસ કરી દેવાતા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. તો ગંભીર આક્ષેપ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે કર્યા છે. વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadejaના આક્ષેપ.
સૌથી વધારે જે ધુપ્પલ ચાલે છે એમાં HNGU જે સંલગ્ન ધાનેરાની સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજ, જેની અંદર પૈસા ફેંકો અને Degree મેળવો એ સ્કીમ અત્યારે ચાલી રહી છે, જેમાં ઉમેદવાર એ પરીક્ષા આપવા જતો નથી, પરીક્ષામાં ફક્ત પહેલે દિવસે જાય અને તમામ પ્રકારની જે ઉત્તરવાહી છે એટલે કે સપ્લિમેન્ટરી છે એ સપ્લિમેન્ટરીમાં એક દિવસની અંદર તમામ ઉત્તરવાહીઓની ઉપર સાઇન કરી નાખે છે અને પેપરની અંદર કશું જ લખતા નથી, બારોબાર બીજા દ્વારા આખા પેપરો લખાઈ જાય છે. આના માટે જે ધાનેરાની સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજ જે છે એ વિદ્યાર્થીઓ પાસેથી પૈસાના ઉઘરાણા કરે છે, તેના રેકોર્ડેડ પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે. અમે આરોગ્ય મંત્રી તેની સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રીને વિનંતી કરીએ છીએ અને અમારી માંગણી છે કે આ પ્રકારની જેટલી પણ ડીએચએસઆઈ કોલેજ ચાલે છે એનું તાત્કાલિક ધોરણે ઓડિટ કરવામાં આવે. ત્યારબાદ જે પણ પરીક્ષા નિયામક હોય તેની સાથે સાથે જે સંચાલકો, જે કોલેજના સંચાલકો છે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે અને આની અંદર જે ઘોર બેદરકારી જે સામે આવી છે એની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે.
તો વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadejaના HNGU પર ગંભીર આક્ષેપ, પૈસા લઈ અને Degree આપતા હોય તેવો આરોપ લગાવવામાં આવ્યો છે. ધાનેરાની સૂર્યોદય કોલેજ પર આક્ષેપ કરવામાં આવ્યો છે. HNGU યુનિવર્સિટી છે કે Degree વેચવાનો શોપિંગ મોલ, આવી વાત તેમના દ્વારા સામે આવી છે. વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લઈ અને પાસ કરી દેવાતા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. તો ગંભીર આક્ષેપ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે કર્યા છે. વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadejaના આક્ષેપ.
સૌથી વધારે આજે ધુપ્પલ ચાલે છે એમાં HNGU જે સંલગ્ન ધાનેરાની સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજ, જેની અંદર પૈસા ફેંકો અને Degree મેળવો એ સ્કીમ અત્યારે ચાલી રહી છે, જેમાં ઉમેદવાર એ પરીક્ષા આપવા જતો નથી, પરીક્ષામાં ફક્ત પહેલે દિવસે જાય અને તમામ પ્રકારની જે ઉત્તરવાહી છે એટલે કે સપ્લિમેન્ટરી છે એ સપ્લિમેન્ટરીમાં એક દિવસની અંદર તમામ ઉત્તરવાહીઓની ઉપર સાઇન કરી નાખે છે અને પેપરની અંદર કશું જ લખતા નથી, બારોબાર બીજા દ્વારા આખા પેપરો લખાઈ જાય છે. આના માટે જે ધાનેરાની સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજ જે છે એ વિદ્યાર્થીઓ પાસેથી પૈસાના ઉઘરાણા કરે છે, તેના રેકોર્ડેડ પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે. અમે આરોગ્ય મંત્રી તેની સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રીને વિનંતી કરીએ છીએ અને અમારી માંગણી છે કે આ પ્રકારની જેટલી પણ ડીએચએસઆઈ કોલેજ ચાલે છે એનું તાત્કાલિક ધોરણે ઓડિટ કરવામાં આવે. ત્યારબાદ જે પણ પરીક્ષા નિયામક હોય તેની સાથે સાથે જે સંચાલકો, જે કોલેજના સંચાલકો છે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે અને આની અંદર જે ઘોર બેદરકારી જે સામે આવી છે, સૌથી વધારે જે ધુપ્પલ ચાલે છે એમાં HNGU જે સંલગ્ન ધાનેરાની સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજ, જેની અંદર પૈસા ફેંકો અને Degree મેળવો એ સ્કીમ અત્યારે ચાલી રહી છે, જેમાં ઉમેદવાર એ પરીક્ષા આપવા જતો નથી, પરીક્ષામાં ફક્ત પહેલે દિવસે જાય અને તમામ પ્રકારની જે ઉત્તરવાહી છે એટલે કે સપ્લિમેન્ટરી છે એ સપ્લિમેન્ટરીમાં એક દિવસની અંદર તમામ ઉત્તરવાહીઓની ઉપર સાઇન કરી નાખે છે અને પેપરની અંદર કશું જ લખતા નથી, બારોબાર બીજા દ્વારા આખા પેપરો લખાઈ જાય છે. આના માટે જે ધાનેરાની સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજ જે છે એ વિદ્યાર્થીઓ પાસેથી પૈસાના ઉઘરાણા કરે છે, તેના રેકોર્ડેડ પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે.
અમે આરોગ્ય મંત્રી તેની સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રીને વિનંતી કરીએ છીએ અને અમારી માંગણી છે કે આ પ્રકારની જેટલી પણ ડીએચએસઆઈ કોલેજ ચાલે છે એનું તાત્કાલિક ધોરણે ઓડિટ કરવામાં આવે. ત્યારબાદ જે પણ પરીક્ષા નિયામક હોય તેની સાથે સાથે જે સંચાલકો, જે કોલેજના સંચાલકો છે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે અને આની અંદર જે ઘોર બેદરકારી જે સામે આવી છે એની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે.
તો વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadejaના HNGU પર ગંભીર આક્ષેપ, પૈસા લઈ અને Degree આપતા હોય તેવો આરોપ લગાવવામાં આવ્યો છે. ધાનેરાની સૂર્યોદય કોલેજ પર આક્ષેપ કરવામાં આવ્યો છે. HNGU યુનિવર્સિટી છે કે Degree વેચવાનો શોપિંગ મોલ, આવી વાત તેમના દ્વારા સામે આવી છે. વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લઈ અને પાસ કરી દેવાતા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. તો ગંભીર આક્ષેપ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે કર્યા છે. વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadejaના આક્ષેપ.
સૌથી વધારે જે ધુપ્પલ ચાલે છે એમાં HNGU જે સંલગ્ન ધાનેરાની સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજ, જેની અંદર પૈસા ફેંકો અને Degree મેળવો એ સ્કીમ અત્યારે ચાલી રહી છે, જેમાં ઉમેદવાર એ પરીક્ષા આપવા જતો નથી, પરીક્ષામાં ફક્ત પહેલે દિવસે જાય અને તમામ પ્રકારની જે ઉત્તરવાહી છે એટલે કે સપ્લિમેન્ટરી છે એ સપ્લિમેન્ટરીમાં એક દિવસની અંદર તમામ ઉત્તરવાહીઓની ઉપર સાઇન કરી નાખે છે અને પેપરની અંદર કશું જ લખતા નથી, બારોબાર બીજા દ્વારા આખા પેપરો લખાઈ જાય છે. આના માટે જે ધાનેરાની સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજ જે છે એ વિદ્યાર્થીઓ પાસેથી પૈસાના ઉઘરાણા કરે છે, તેના રેકોર્ડેડ પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે. અમે આરોગ્ય મંત્રી તેની સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રીને વિનંતી કરીએ છીએ અને અમારી માંગણી છે કે આ પ્રકારની જેટલી પણ ડીએચએસઆઈ કોલેજ ચાલે છે એનું તાત્કાલિક ધોરણે ઓડિટ કરવામાં આવે. ત્યારબાદ જે પણ પરીક્ષા નિયામક હોય તેની સાથે સાથે જે સંચાલકો, જે કોલેજના સંચાલકો છે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે અને આની અંદર જે ઘોર બેદરકારી જે સામે આવી છે એની ઉપર એફઆઈઆર. ડીએચએસઆઈ કોલેજ જે છે એ વિદ્યાર્થીઓ પાસેથી પૈસાના ઉઘરાણા કરે છે, તેના રેકોર્ડેડ પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે. અમે આરોગ્ય મંત્રી તેની સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રીને વિનંતી કરીએ છીએ અને અમારી માંગણી છે કે આ પ્રકારની જેટલી પણ ડીએચએસઆઈ કોલેજ ચાલે છે એનું તાત્કાલિક ધોરણે ઓડિટ કરવામાં આવે. ત્યારબાદ જે પણ પરીક્ષા નિયામક હોય તેની સાથે સાથે જે સંચાલકો, જે કોલેજના સંચાલકો છે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે અને આની અંદર જે ઘોર બેદરકારી જે સામે આવી છે એની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે.
તો વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadejaના HNGU પર ગંભીર આક્ષેપ, પૈસા લઈ અને Degree આપતા હોય તેવો આરોપ લગાવવામાં આવ્યો છે. ધાનેરાની સૂર્યોદય કોલેજ પર આક્ષેપ કરવામાં આવ્યો છે. HNGU યુનિવર્સિટી છે કે Degree વેચવાનો શોપિંગ મોલ, આવી વાત તેમના દ્વારા સામે આવી છે. વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લઈ અને પાસ કરી દેવાતા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. તો ગંભીર આક્ષેપ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે કર્યા છે. વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadejaના આક્ષેપ.
સૌથી વધારે જે ધુપ્પલ ચાલે છે એમાં HNGU જે સંલગ્ન ધાનેરાની સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજ, જેની અંદર પૈસા ફેંકો અને Degree મેળવો એ સ્કીમ અત્યારે ચાલી રહી છે, જેમાં ઉમેદવાર એ પરીક્ષા આપવા જતો નથી, પરીક્ષામાં ફક્ત પહેલે દિવસે જાય અને તમામ પ્રકારની જે ઉત્તરવાહી છે એટલે કે સપ્લિમેન્ટરી છે એ સપ્લિમેન્ટરીમાં એક દિવસની અંદર તમામ ઉત્તરવાહીઓની ઉપર સાઇન કરી નાખે છે અને પેપરની અંદર કશું જ લખતા નથી, બારોબાર બીજા દ્વારા આખા પેપરો લખાઈ જાય છે. આના માટે જે ધાનેરાની સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજ જે છે એ વિદ્યાર્થીઓ પાસેથી પૈસાના ઉઘરાણા કરે છે, તેના રેકોર્ડેડ પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે. અમે આરોગ્ય મંત્રી તેની સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રીને વિનંતી કરીએ છીએ અને અમારી માંગણી છે કે આ પ્રકારની જેટલી પણ ડીએચએસઆઈ કોલેજ ચાલે છે એનું તાત્કાલિક ધોરણે ઓડિટ કરવામાં આવે. ત્યારબાદ જે પણ પરીક્ષા નિયામક હોય તેની સાથે સાથે જે સંચાલકો, જે કોલેજના સંચાલકો છે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે અને આની અંદર જે ઘોર બેદરકારી જે સામે આવી છે એની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે.
તો વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadejaના HNGU પર ગંભીર આક્ષેપ, પૈસા લઈ અને Degree આપતા હોય તેવો આરોપ લગાવવામાં આવ્યો છે. ધાનેરાની સૂર્યોદય કોલેજ પર આક્ષેપ કરવામાં આવ્યો છે. HNGU યુનિવર્સિટી છે કે Degree વેચવાનો શોપિંગ મોલ, આવી વાત તેમના દ્વારા સામે આવી છે. વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લઈ અને પાસ કરી દેવાતા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. તો ગંભીર આક્ષેપ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે કર્યા છે. વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadejaના આક્ષેપ.
જેટલી પણ ડીએચએસઆઈ કોલેજ ચાલે છે એનું તાત્કાલિક ધોરણે ઓડિટ કરવામાં આવે. ત્યારબાદ જે પણ પરીક્ષા નિયામક હોય તેની સાથે સાથે જે સંચાલકો, જે કોલેજના સંચાલકો છે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે અને આની અંદર જે ઘોર બેદરકારી જે સામે આવી છે એની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે.
તો વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadejaના HNGU પર ગંભીર આક્ષેપ, પૈસા લઈ અને Degree આપતા હોય તેવો આરોપ લગાવવામાં આવ્યો છે. ધાનેરાની સૂર્યોદય કોલેજ પર આક્ષેપ કરવામાં આવ્યો છે. HNGU યુનિવર્સિટી છે કે Degree વેચવાનો શોપિંગ મોલ, આવી વાત તેમના દ્વારા સામે આવી છે. વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લઈ અને પાસ કરી દેવાતા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. તો ગંભીર આક્ષેપ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે કર્યા છે. વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadejaના આક્ષેપ.
સૌથી વધારે આજે ધુપ્પલ ચાલે છે એમાં HNGU જે સંલગ્ન ધાનેરાની સૂર્યોદય ડીએચએસઆઈ કોલેજ, જેની અંદર